Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે ધોરણ 4ની સ્વાધ્યાય પોથીમાં ભાગ 3માં વિષય પર્યાવરણનો પાઠ 10 આપેલો છે, કબડ્ડી કબડ્ડી કબડ્ડી, તેનું સોલ્યુશન કરીશું. સૌથી પહેલાં બાળકો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આ વિડીયો જે છે તે મળતા રહે. પ્રશ્ન 1, પ્રશ્નોના જવાબ લખો. પહેલું, તમને ગમતી રમતોના નામ લખવાના છે. મેં અહીંયા મને ગમતી રમતોના નામ લખ્યા છે. તમે તમારી ફેવરેટ રમતોના નામ લખી શકો છો. ખોખો, પકડમપટ્ટી, કબડ્ડી, સંતાકૂકડી અને બેડમિન્ટન. બે ટીમ બનાવીને રમાતી હોય તેવી રમતોના નામ જણાવો. તો કે ખોખો, કબડ્ડી, ફૂટબોલ, વોલીબોલ, લંગડી વગેરે. શું તમે માનો છો કે છોકરાઓ અને છોકરીઓ માટેની રમતો સરખી હોવી જોઈએ અને કેમ? હા, છોકરાઓ અને છોકરીઓ માટેની રમતો સરખી હોવી જોઈએ, કારણ કે બંનેમાં આવડત સમાન હોય છે. ચોથો પ્રશ્ન, કેટલીક રમતોમાં દાવ લેનાર બીજાને અડકવા જાય છે, તો આવી રમતોના નામ જણાવો. તો કે કબડ્ડી, ખોખો, આંબલી પીપળી અને પકડદાવ. રમતની જેમ શાળામાં પણ કેટલાક નિયમો હોય છે, તે નિયમો લખો. તો કે શાળામાં બધાએ યુનિફોર્મ પહેરીને આવવાનું, નિયમિત શાળાએ હાજર રહેવાનું, લાઇબ્રેરીમાં અવાજ નહીં કરવાનું વગેરે ઘણા બધા. ત્યાર પછી પ્રશ્ન 6, વોલીબોલમાં રમી શકાય અને વર્ગખંડ કે ઘરમાં રમી શકાય તેવી રમતોના નામ લખો. સોરી, મેદાનમાં રમી શકાય તેવી રમતો અને વર્ગખંડમાં રમી શકાય, વર્ગખંડ કે ઘરમાં રમી શકાય તેવી રમતોના નામ લખો. તો મેદાનમાં રમી શકાય તેવી રમતો છે kho kho, cricket, kabaddi, volleyball, football, hockey, badminton વગેરે. અને વર્ગખંડ કે ઘરમાં રમી શકાય તેવી રમતો છે ચેસ, કેરમ, સાપસીડી, અંતાક્ષરી વગેરે. પ્રશ્ન 2, ખોટો શબ્દ છેકી નાખો. પહેલું, કબડ્ડીની રમતમાં 10 અથવા 12 ખેલાડી હોય છે, તો 10 જે છે એ ચેકી નાખવાનું છે અને 12 જવાબ રાખવાનો છે. ત્યાર પછી ચેસ સમૂહમાં કે વ્યક્તિગત? તો સમૂહમાં ઉપર શેડો મારી દો, વ્યક્તિગત જવાબ આવશે. કબડ્ડી ને ક્રિકેટ, તો ક્રિકેટ જે છે એ ઇરેઝ કરવાનું રહેશે. જરૂર હોય છે કે હોતી નથી? તો હોતી નથી, એ ઇરેઝ કરવાનું છે. છોકરાઓ અને છોકરીઓ માટેની રમતો સમાન કે અલગ? તો કે સમાન હોવી જોઈએ. અને ખોખો મેદાનમાં કે વર્ગખંડમાં રમાતી રમત છે? તો કે વર્ગખંડમાં રમાતી રમત છે. અહીં બિલવા અને જોયલનો એક કન્વર્ઝેશનનો પેરેગ્રાફ આપેલો છે, તે તમારે વાંચવાનો છે અને આ પેરેગ્રાફ વાંચીને નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે.
બહુ ઇઝી છે. શિક્ષકે વર્ગના બાળકોને કયા કયા કામ સોંપ્યા હતા? તો કે શિક્ષકે વર્ગના બાળકોને વર્ગની સફાઈ કરવાનું અને પાણી પાવાનું કામ સોંપ્યું હતું. જોયલ કામ કરવા વિશે શું વિચારે છે? જોયલ કામ કરવા વિશે વિચારે છે કે સફાઈનું કામ તો છોકરીઓએ જ કરવાનું હોય છે. શું જોયલનું વર્તન યોગ્ય કહેવાય? કેમ? તો કે ના, જોયલનું વર્તન યોગ્ય ન કહેવાય, કારણ કે બધાએ બધાના કામ કરવાના હોય છે. કામમાં કોઈ પણ ભેદભાવ કરવાનો હોતો નથી. બિલવાને દુઃખ કેમ થયું? જોયલે સફાઈનું કામ માત્ર છોકરીઓને કરવાનું હોય તેવું કહ્યું, તેથી બિલવાને દુઃખ થયું. સામેના પેજ પર જોઈ લઈએ. શું તમે પણ જોયલ જેવું વિચારો છો અને કેમ? ના, હું જોયલ જેવું વિચારતી નથી. બધાએ બધા કામ કરવા જોઈએ અને છોકરા છોકરીઓ પ્રત્યે ભેદભાવ ન રાખવો જોઈએ. બિલવાની ફરિયાદ પછી શિક્ષકે શું કર્યું હશે? શિક્ષકે વિદ્યાર્થીઓને કામ કરવામાં સમાનતા હોય છે તે વાત સમજાવી હશે. તમારી શાળામાં નીચેની પ્રવૃત્તિ કોણ કરે છે? છોકરાઓ કે છોકરીઓ? તેની સામે ટીક કરવાની છે. અમારી શાળામાં અમે કોઈ ભેદભાવ નથી રાખતા, બધા કાર્ય છોકરાઓ અને છોકરીઓ કરે છે. એક અમે વૃક્ષને પાણી પાવાનું કામ છોકરાઓને આપીએ છીએ. ઉપરના કોષ્ટકને આધારે પ્રશ્નોના જવાબ આપો. શું કોઈ પ્રવૃત્તિ માત્ર છોકરા કે માત્ર છોકરીઓને કરતી હોય તેવું છે? જો હા, તો કઈ? અમારી શાળામાં તો વૃક્ષોને પાણી પાવાનું કામ માત્ર છોકરાઓ કરે છે. બાકી દરેક પ્રવૃત્તિઓ છોકરાઓ અને છોકરીઓ મળીને કરે છે, કોઈ પણ ભેદભાવ રાખતા નથી. છોકરા અને છોકરીઓ બંને ભાગ લેતા હોય તેવી પ્રવૃત્તિઓ કઈ છે? તો કે પ્રાર્થનાનું સંચાલન, સહઅભ્યાસિક પ્રવૃત્તિ, સાંસ્કૃતિક કાર્યક્રમ, વર્ગખંડ સફાઈ, યોગાસનો અને રમતો, સંગીતના સાધનો વગાડવા વગેરે. ઉપરના કોષ્ટકના આધારે તમે કહો કે શું તમામ પ્રવૃત્તિઓ છોકરાઓ અને છોકરીઓને કરવી જોઈએ? જો હા, તો કેમ? જવાબ છે હા, તમામ પ્રવૃત્તિઓ છોકરાઓ અને છોકરીઓએ કરવી જોઈએ, કારણ કે આ પ્રવૃત્તિઓ કરવાથી તેમનામાં આવડત અને કુશળતા વધે છે. પ્રશ્ન 5, ચિત્રમાં આપેલ વ્યક્તિઓ વિશે તમારા શિક્ષક પાસેથી જાણીને લખો. પહેલું ચિત્ર જે છે તે ટેબલ ટેનિસના ખેલાડી ભાવિના પટેલનું છે. તેઓ એક પેરા ટેબલ ટેનિસ ખેલાડી છે. તેમણે ટોક્યો પેરાલિમ્પિક્સમાં 2020માં મહિલા સિંગલ્સ ક્લાસમાં 4 સિલ્વર મેડલ જીતીને ઇતિહાસ રચ્યો હતો. ત્યાર પછી તેની નીચેનું ચિત્ર આપેલું છે તે વિરાટ કોહલીનું ચિત્ર છે.
તેઓ ભારતના આંતરરાષ્ટ્રીય ક્રિકેટર અને વિશ્વના બેટ્સમેનોમાંના એક ગણાય છે. તેને કિંગ કોહલી તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછીનું ચિત્ર છે અનુપ કુમાર. તેઓ ભારતીય ભૂતપૂર્વ કબડ્ડી ખેલાડી છે. કબડ્ડી ટીમના કપ્તાન રહી ચૂક્યા છે અને તેની આગેવાનીમાં ભારતીય ટીમે એશિયન ગેમ્સમાં ગોલ્ડ મેડલ અને વર્લ્ડ કપ પણ જીત્યો છે. ત્યાર પછી સામેના પેજ પર જોઈ લઈએ પારુલ પરમાર. આ ચિત્ર પારુલ પરમારનું છે. તેઓ ગુજરાતના એક પ્રખ્યાત પેરા બેડમિન્ટન ખેલાડી છે અને ભારત સરકારે તેમને 2009માં અર્જુન એવોર્ડ પણ એનાયત કર્યો હતો. ત્યાર પછી પ્રશ્ન 6 જોઈ લઈએ કે નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો? આરાધ્યને તેની મમ્મી છોકરાઓ સાથે રમવાની ના પાડે છે, તો તમે શું કરશો? તો કે હું આરાધ્યની મમ્મીને છોકરા છોકરીઓ સાથે ભેદભાવ ન રાખવા જોઈએ એમ સમજાવીશ. દોડની રમતમાં તમે બીજા નંબરે દોડો છો અને તમારાથી પ્રથમ નંબરે દોડનારને ભૂલથી તમારા હાથ વડે ધક્કો વાગી જાય છે અને ધક્કો વાગી જતાં તે પડી જાય છે, તો તમે શું કરશો? તો કે હું સૌપ્રથમ તો તે ખેલાડીને ઊભું કરીશ, તેની માફી માંગીશ અને ત્યારબાદ તેને ફરી દોડવા માટે પ્રોત્સાહિત કરીશ. જો રમત દરમિયાન કોઈને ઈજા થાય છે તો તમે શું કરશો? તો સૌપ્રથમ હું તેને તે સ્થળ પર જ પ્રાથમિક સારવાર પૂરી પાડીશ અને ત્યારબાદ તેને દવાખાને લઈ જઈશ. તમે અને તમારા મિત્રો સામસામેની ટીમમાં રમો છો, તે તમને સારું પ્રદર્શન ન કરવા માટે લાલચ આપે છે, તો તમે શું કરશો? તો કે હું તેની લાલચમાં બિલકુલ નહીં આવું અને મારું શ્રેષ્ઠ પ્રદર્શન આપવા પ્રયત્ન કરીશ અને મારી ટીમને વિજયી બનાવવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશ. ત્યાર પછી ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. આ ચિત્ર શેનું છે? હોકીનું ચિત્ર છે. આ કઈ રમતનું ચિત્ર છે? તો કે આ હોકી રમતનું ચિત્ર છે. આ સમૂહમાં રમાતી રમત છે કે વ્યક્તિગત? તો કે આ રમત સમૂહમાં રમાય છે. શું આ રમત માત્ર છોકરાઓ જ રમી શકે? જવાબ છે ના, આ રમત બંને છોકરાઓ અને છોકરીઓ પણ રમી શકે છે. આ રમતમાં કેટલા ખેલાડી હોય છે? કુલ 18 હોય છે, રમનાર 11 હોય છે અને અવેજી ખેલાડી 7 હોય છે. આ રમત રમવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડે છે? તો કે આ રમત રમવા માટે હોકી સ્ટિક અને દડાની જરૂર પડે છે. આ કયા દેશની રાષ્ટ્રીય રમત છે? આ આપણા દેશની એટલે કે ભારત દેશની રાષ્ટ્રીય રમત છે. અવેજી ખેલાડીની જરૂર ક્યારે પડે? જ્યારે કોઈ ખેલાડી ઈજાગ્રસ્ત થાય ત્યારે અવેજી ખેલાડીની જરૂર પડે છે.
તમને મનગમતી એક રમત વિશે તમારા શિક્ષકની મદદથી લખવાનું છે. મને ગમતી રમત ક્રિકેટ છે. તેમાં 11 ખેલાડીઓ મેદાનમાં રમતા હોય છે, જ્યારે 4 ખેલાડી અવેજી હોય છે. ક્રિકેટ દુનિયાના ઘણા બધા દેશોમાં રમવામાં આવે છે. તેમાં બેટિંગ, બોલિંગ અને ફિલ્ડિંગ મહત્ત્વની હોય છે. તે આંતરરાષ્ટ્રીય કક્ષાએ 3 ફોર્મેટમાં રચાય છે, સોરી રમાય છે, જેમાં 20-20, વન ડે મેચ અને ટેસ્ટ મેચ છે. ત્યાર પછી વર્ગીકરણ જોઈ લઈએ. વ્યક્તિગત કઈ કઈ રમત રમાય છે અને સમૂહમાં કઈ કઈ રમત રમાય છે એ ઉપર આપેલા બકેટમાંથી જોઈને લખવાનું છે. વ્યક્તિગત ઊંચી ઊંચી કૂદ, લાંબી કૂદ, ચક્રફેંક, ચેસ અને તીરંદાજી. અને સામે સમૂહમાં રમાતી રમતો ખોખો, કબડ્ડી, વોલીબોલ, ફૂટબોલ અને ક્રિકેટ, તીરંદાજી. ઓકે, અહીંયા સ્વાધ્યાયન પોથીનું યુનિટ પૂર્ણ થાય છે. હવે પછી મળશું આપણે નવા વિડીયોમાં.